નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે જો સ્વસ્થ રહેવું હોય તો તમારે યોગ્ય ખાણીપીણીનું ધ્યાન રાખવું પડશે. હવે તમે આહાર તો લો છો, પરંતુ સમયસર તમારે પાણીનું પણ સેવન કરવું પડશે, નહીં તો તમને તકલીફ ભોગવવાનો વારો આવી શકે. હવે ઘણા બધા લોકો દિવસ દરમિયાન ખૂબ ઓછું પાણી પીએ છે, તો તેમને ઘણી બધી તકલીફો પણ થાય છે. હવે ઘણા બધા લોકો પાણી પીવાના લઈને સમયનો પણ ધ્યાન રાખતા હોય છે. તો જે પાણી છે એ માનવ શરીર માટે અમૃત સમાન છે. આપણા પોતાના શરીરમાં સાઠથી સિત્તેર ટકા જેટલું પાણી રહેલું છે. હવે વેબ એમડી મુજબ દરેક વ્યક્તિએ દિવસમાં ઓછામાં ઓછા આઠ ગ્લાસ જેટલું પાણી તો પીવું જ જોઈએ, પરંતુ તે ઘણી હદ સુધી વિવિધ વ્યક્તિઓના શરીરની જરૂરિયાત પર આધાર રાખે છે, એ પણ આપણે જાણવું પડશે. હવે ઘણા બધા લોકો જમવા બેસે એટલે બાટલા લઈને બેસી જતા હોય છે. ઘણા બધા લોકો જમવા પહેલાં પાણી પી લે છે, તો ઘણા લોકો એમ પણ કહે છે કે જમ્યા પછી તરત પાણી ન પીવું જોઈએ. હવે આ વિષય પર ઘણા બધા લોકો પોતપોતાના મંતવ્યો પણ આપે છે. તો ભોજન વચ્ચે પાણી પીવા અંગે સોશિયલ મીડિયા ઉપર અલગ અલગ મંતવ્યો છે. ઘણા ઇન્ફ્લુએન્સર એમ કહે છે કે ભોજન કરતી વખતે પાણી ન પીઓ, કારણ કે આનાથી તમને ગેસ અને કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે. તો કેટલાક નિષ્ણાંતો એમ દાવો કરે છે કે ખોરાક સાથે પાણી અથવા જો તમે અન્ય કોઈ પણ પીણું પીવો છો તો એનાથી પાચન પર ખરાબ અસર પડે છે. હવે ઘણીવાર એવો દાવો થઈ ચૂક્યો છે કે ભોજન દરમિયાન જો તમે પાણી પીઓ છો તો તમને ભોજન પચવા માટે મુશ્કેલી કરશે. હવે આવામાં દરેક વ્યક્તિ એવું વિચારશે કે શું ખાતી વખતે પાણી પીવું જોઈએ કે નહીં પીવું જોઈએ? જો કે હવે આ જે દાવો છે એને સમર્થન આપવા માટે કોઈ પણ વૈજ્ઞાનિક પુરાવા તો છે નહીં, પરંતુ પાચનમાં અવરોધ ઊભો કરે છે અથવા સમસ્યાઓનું કારણ તો બને છે. અમેરિકન વેબસાઇટ હેલ્થલાઇન અનુસાર ભોજન પહેલાં અથવા જો તમે ભોજન દરમિયાન પાણી પીઓ છો તો તમારા પાચનમાં વધારો કરી શકે. હવે આ એટલું જ નહીં, એ તમારા પેટને ઝડપથી ભરશે અને તમે જો ઓવર ઇટિંગ કરતા હશો તો તેની પર રોક લાગી જશે. હવે આ સિવાય તમારા પેટને ઝડપથી ભરવાથી તમે વધારે પડતું ખોરાક ખાવાનું ટાળશો, જે વજન ઘટાડી રહેલા લોકો માટે તો મદદરૂપ થઈ જ શકે છે. તો ઘણા બધા લોકો એવું વિચારતા હોય છે કે જમતી વખતે પાણી પીવું જોઈએ કે નહીં, શરીર માટે હાનિકારક સાબિત તો નહીં થઈ જાય. તો ઘણા બધા લોકો જમવા પહેલાં જ પાણીનું સેવન કરી લે છે, જેથી ઓવર ઇટિંગથી બચી શકાય. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.